કરમસદને દશવર્ષ પૂર્વ સ્થાનિક નાગરિકે જિલ્લા કલેક્ટરને કરેલ રજૂઆત પાણીનું નામ ભૂ બન્યું છે. પોતાની 72 વર્ષની વયે સરદાર પટેલે પોતાની કર્મભૂમિ કરમસદ ખાતે કન્યાઓ પણ શિક્ષણ મેળવે તેવી ભાવનાથી સાકાર બા કન્યા શાળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના ગાળામાં નેતાઓ હાથમાં શિક્ષણની સત્તા આવી જતા શિક્ષણ સંસ્થાની જાળવણીમાં ઓટ વર્તાઈ હતી. સુવિધાઓથી વંચિત રહેવા માટે પામતા કરમસદના જાગૃત નાગરિક દ્વારા વર્ષ 15માં પૂર્વ કલેક્ટર ધવલ પટેલને સાકરબા કન્યા શાળામાં સુવિધા ઉપલબ્ધ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. આજે દશક બાદ પણ પાણીનું નામ ભૂ રહેવા પામી હોય ત્યારે વર્તમાન જિલ્લા કલેક્ટર દ્વારા યોગ્ય સુવિધા ઊભી કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ક્યાં સુધી સરદાર પટેલને અન્યાય કર્યાની લાગણી, જ્યારે ખુદ સરદાર પટેલની કર્મભૂમિ પર તેની જ શિક્ષણ શાળાને ખંડેર હાલતમાં હોય ત્યારે રાગ અલાપાશે કે કેમ? રાજ્ય અને કેન્દ્રમાં સત્તા મેળવવા છેલ્લા કેટલાક સમયથી સરદાર પટેલને અન્યાય કરવામાં આવ્યો છે. ના રાગ આલાપી રાજકીય ચોપાશામાં સરદાર પટેલને બ્રાન્ડ નેમ બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ વાસ્તવમાં સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ છે. જ્યાંથી સરદાર પટેલે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું તે શિક્ષણ સંસ્થા સંલગ્ન કન્યા શાળાની હાલત ખંડેર બનવા પામી છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર સરદાર પટેલની કર્મભૂમિ પર આઝાદી પૂર્વે સરદાર પટેલે પોતે જ જ્યાં શિક્ષણ મેળવ્યું હતું ત્યાંની હાલત ખંડેર જોવા મળી રહી છે.